લાગ્યું તો માણસો બધા હાલી નીકળા છે જેટલી અંશ્રદ્ધા હોય ને ત્યાં કુટુંબ દુખી થાય જેટલી તમે અંશ્રદ્ધા રાખો એટલે કુટુંબ એટલું ધંધે લાગે બાકી કુટુંબ ની માલિકો મારી માં દીકરો દે ને કોઈ દી હોતક નો લાગે હોતક ક્યારે લાગે વીસ વર્ષ નો દીકરો પચીસ વર્ષનો દીકરો આ લોક છોડીને પરલો કોયા જાય તેથી માતાજી ના મઠ માં તમે જેમ દર્શન કરજો મારી માં ના તેજ માં ઝાખપ આવી જાય મારી માની એમ થાય કે મારી વાડી માની છોડવો ઓછો થઈ ગયો હવા મહિનો તેની માતાજી થી મઠ મા નથી જાતી મિત્રો મારી માને ત્યારે હુતક લાગે બાકી કુટુંબ માં મારી માં દીકરો દે કોઈ હુ તક ન લાગે આપનું આપ નવખંડો છે નમા કરાયો તો એટલું તો નહી પણ હારીયા તેની નવખંડે ગર્ભવતી મારી ખોડીયા લે પાઈ દીવા